જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ભાદરવા માસથી શરૂ થતા રામદેવ પીરના નોરતા શ્રી રામદેવ પીર ચાલીસા, આ પાઠ કરવાથી અકલ્પ્ય ભય પણ દૂર થાય છે. શ્રી રામદેવ ચાલીસા. શ્રી રામદેવાય નમઃ. વંદો પ્રભુ શ્રી રામદેવકે, ચરણકમલ ચિત લાય. અર્થ ધર્મપ્રદ મોક્ષફલ, બિનુ પ્રયાસ મિલ જાય. જય અજમલસુત જય સુખધામા, ભવસાગર હિત બોહિત નામા. જય મેણાલદે કે દેગ તારે, જય જય નેતલ પ્રાણ પિયારે. 1461 શનિવારા, ભાદરો દૂજ શુકલ પખવારા. લિયો દ્વારપતિ અવતારા, પ્રગટે રણભૂમિ ભય ભારા. પોઢે પ્રભુ પલનામે આઈ, દુઈ સુત દેખ માતુ ઘબડાઈ. ચમત્કાર પ્રભુ પ્રથમ દિખાવા, પય ઉફનત કર બઢા ઉઠાવા. ધન્ય પોકરણ પાવન ધામા. શ્રી રામદેવ બાવની. ખેલે જહાં સ્વયં શ્રી રામા, કપડે કે ઘોડે ઉડ ધાયે. દહજી કે પ્રભુ બંધ છુડાયે, સખા સંગ ખેલે હરિરાઈ. ગેંદ ભૈરવ ભૂમિ પઠાઈ, ખોજત ગેંદ ચલે શ્રી રામા. પહોંચે બાલીનાથ સુધામા. બાલીનાથ ગેંદ પકરાઈ, કહા પુત્ર તુમ જાઉ પરાઈ. શ્રી ગુરુ બાલીનાથ બનાવે, જીન કંથા નિજ હાથ ઉઠાએ. કંથા ખીચત ભૈરવ હારા, પ્રભુ માયા વસ મિલે ન પારા. તબ પ્રભુ કિયો વેશ વિકરાલા, ચઢ લીલુડે કર લે ભાલા. ભૈરવ માયા બહુત દિખાઈ, ચલિન પ્રભુ સન્મુખ ચતુરાઈ. ભૈરવ ભીમકાય વિકરાલા, હનેઉ તુરત પ્રભુ દીન દયાલા. કૃપા આપકી દૈત્ય સહારા, તબ ગુરુ આશીષ વચન ઉચારા. વત્સ દૈત્ય યહ ભૂમિ ઉજારી, નગર બસાય કરો સુખકારી. ગુરુ આજ્ઞા પ્રભુ નગર બસાવા, નગર રુણીચા નામ ધરાવા. કૃપા બોયતા પર પ્રભુ કીન્હ, ડૂબત નાવ સિંધુ તર દીન્હ. ભક્ત પુકાર કાન મેં આઈ, ધ્યાન રૂપ પહોંચે હરિરાઈ. સદા સત્ય પથ તુમહિ સુહાવા, પ્રભુ મિશ્રી કો લવણ બનાવા. બણજારા લાખા ગભરાયો, પ્રભુ કી શરણ દોડ કર આયો.
પાંચ પીર મક્કા સે આયે, દેખ પ્રથમ પ્રભુ કો ચકરાયે. મૃત સ્વારથિયો જીવિત કીન્હો, પીરન પીર માન પ્રભુ લીન્હો. કો જગ મેં પ્રભુ પરચનહારા, માયાપતિ ગુણ સિંધુ અપારા. પ્રભુને ભોજન પાત્ર મંગાયે, મક્કા સે પલ મેં ચલે આયે. એક દેગ મેં વિવિધ પ્રકારા, પીરન રુચિ રુચિ કીન્હ આહારા. ગર્વ કિયો પઢિયારન ભારી, સહ ન સકે પ્રભુ નેજાધારી. મદ મેટન પ્રભુ વિલંબ ન લાવે, રતના કે જા ફંદ છુડાવે. જબ્બા કો પરિચય બતલાઓ, ખારો સરવર નીર બનાયો. પ્રભુ નેજા ધરતી મેં માયો, ફોડ ધરા કો નીર નિકાયો. લૂટી ચોરન સગુના બાઈ, ચઢલી લૂડે જાય બચાઈ. સગુના કો ઉદાસ જબ પાયો, શીઘ્ર બાપજી પુત્ર જીવાયો. દલા શેઠ કો આપ નિરંજન, કટે શીશ મેં ડાલા જીવન. અલખ નિરંજન નેજાધારી, કિયે દૂર ભક્તન દુઃખ ભારી. દીન દયાળુ કૃપાલુ રામા, કરે ભક્તન કે પૂરણ કામા. કરે ભક્ત કે પૂરણ કામો. તુમ કલયુગ કે પ્રત્યક્ષ દેવા, કરે સંત સુર ચરણ સેવા. જો નિત ઊઠ ચાલીસા ગાવે, તાકે પ્રભુ સબ કામ બનાવે. જો ઈચ્છા મન મેં જબ લાવે, પ્રભુની કૃપા સફલતા પાવે. જીન પર પ્રભુ કરુણા કરી, રંક બનાયે રાય. થોડી સેવા રીઝત, કોમલ સરલ સુભાઈ. શ્રી રામદેવ પીર કી જય. શ્રી રામદેવ પીરનો ચાલીસાનો પાઠ કરવાથી ભક્તોના સર્વ કષ્ટો દૂર થાય છે. તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.